જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો અઢારસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને હાલ મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તેતાળીસ ફણિયા લીખી નાખું છું, એમાં જોવું નથી. તેતાળીસ લીખી નાખું. તેતાળીસ હાલે તેતાળીસ રમેશ કાકા, તેતાળીસ તાલુકુ ભણા તેતાળીસ ફણિયા જાય પછી ન કરે. હવે
ભાણાભાઈ એક ધારો રમતા એમાં કાંઈ ન આવે.
બે હજાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રમેશ કાકા.
ચાર હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા સુપર માલ, ક્લીન માલ.
પેલા બિપિનભાઈ બેતાલીસ રમેશ કાકા બેતાલીસ. ખેડૂત કોણ છે? હા, જો આ ખેડૂત ઈતાને હું હાલે બેતાલીસ બે હજાર અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ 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 મહેતા બેતાલીસ સાઠ. આ તમતાર છે ભાવલા ખેડૂતનું તમતાર એ જવાબદારી. હાલ એક એક પાંચ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર બેતાલીસ ચુમ્મોતેર દઈ દે ભાઈ રમેશ કાકા. હાલો ભાઈ હાલો.
ચાર હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપર માલ.
એકતાલીસ વાલે મહેતા. હા એકતાલીસ હોય બે હજાર અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર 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 એકતાલીસ સિત્તેર હાલે રમલા હે એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી એકાણું બાણું બેતાલીસ બે હજાર અઢાર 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 વિકાસ કરી દે ભાઈ.
ચાર હજાર બસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ.
બેતાલીસ પચાસ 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 ઈ હોય ના દેખાડ.
આ લખો.
બેતાળીસ પચાસ, બેતાળીસ પચાસ, પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર બેતાલીસ બોતેર બોતેર હાલી બોતેર રમેશ કાકા ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું અઠાણું નવ્વાણું તેતાળીસ તેતાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ હાલી અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ
ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
તારે સિત્તેર, હા સિત્તેર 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 હાલો હાલો સિત્તેર.
એને આવે એને જ લેવાનું છે. એને આવે એને જ લેવાનું છે.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
આ નવો નંબર.
રમેશ કાકા કમળા પુડાવાના જાડું પડે છે કાંઈ?
માલ તો થોડો ગમવો જોઈએ ને.
બેતાળીસ પચાસ લીખી નાખું છું.
કેટલા? ના ના, નહીં.
બેતાળીસ પચાસ અલે મતા બેતાળીસ બેતાળીસ
હાલો રમેશ મામા.
એક ચાલો.
બે હજાર અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ સાઠ બેતાળીસ સાઠ સાઠ ભણ્યા નહીં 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 બેતાળીસ સાઠ સાઠ ભણ્યા તું લેને તાર લેવું હોય એક સાઠ એક સાઠ.
હાલે મોન્ટો. મોન્ટો.
ચાર હજાર બસો ને એકસાઠ રૂપિયા મીડિયમ માલ.